માગો વીસને આપે છે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને વ્લોગ ચાલુ થઈ ગયો છે 4:30 વાગે. જો ફૂલ છે અંધારું. તો બાપુ મજૂર લઈ અને વયા ગયા છે અને હવે હું જાઉં છું અમારે ગાડી લઈને પાછું આગળ બધા હરાણા કરીને પછી પાછું ચા પાણી લેવા આવવાનું થાય, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, તો હું વાડી આવી ગયો છું અને મેં લાઇટું વાઇટું બધું ચાલુ કરી લીધું કમ્પ્લીટ જો. અને બસ બાપુ છે ને આવે જ છે સનેડો લઈને, મજૂર લઈને. જો તમને થોડો થોડો અવાજ આવતો હોય, કેમ કે અત્યારે શાંત વાતાવરણ બહુ હોય ને એટલે સંભળાય બહુ, છેટે ભલે હોય ને તો એ. તો છે ને હું ઘેર ગયો તો ચા પાણી લેવા અને ફોન લેતા ભૂલી ગયો તો એટલે કંઈ વિડીયો શૂટ નથી કર્યો. ને ઘણું બધું છે ને હું કે રાજમાં ઉપાડી લીધા છે. અને હજી તો વાગ્યા છે 8:30 જેવો. જો છેટ વાંથી રાજમાં ઉપાડી લીધા અને અત્યારે મજૂર કરે છે નાસ્તા પાણી કરી લીધા છે, કેમ કે સવારે વહેલા આવ્યા હતા. હે હું કે ગુલા બોલ બોલ, કઈ કહેતો તો? હા હા, તો છે ને નાસ્તો પાણી કમ્પ્લીટ બધા કરી લીધું ને હવે પાછું લાગી જવાનું છે કામે. હા, તો જો છે ને હવે ખાલી એટલું રહ્યું છે આ કરવાનું, પણ હવે ખરે બહુ બાકી જો આ બધું એટલું થઈ ગયું છે. અને હવે મારે જવું છે ઘેર ચા લેવા. વાગ્યા છે અત્યારે 10, 10:15 જેવું થયું છે ને, તો હું ચા લઈ આવું અને પાછો કંઈ નાસ્તો લઈ આવું મજૂર બધે હાટું. અને મેં તો જો કે કરી લીધો નાસ્તો એકવાર. અને બાકી તો એવું કંઈ છે નહીં, આજ તડકા ધૂમનું કામ કરવાનું જ છે. હમણાં રેખડા ભારી એટલે થોડાક દી કામ કરી લઈ, એટલે હરી પાછું હમણાં રખડવા જવાનું છે. પ્લાનિંગ ચાલુ જ છે, આપણે પાછું જવાનું છે રખડવા. પછી આપણે હમણાં નથી કહેવાનું આપણે ક્યાં જવાનું છે, શું કરવા જવાનું છે, કેટલા દી જવાનું છે, પણ કંઈ વાંધો નહીં. આપણે છે ને આવી રીતના તમે સાથ સપોર્ટ આપ્યા રાખો એટલે આપણે પાછા છે ને ઓન તો હવે આજ ખરો લોંગ ટ્રીપ ઉપર જવાના છે. હાલો, આપણે છે ને બપોર સુધી કામ કર્યું તો 11, 11:30 વાગ્યા સુધી અને થોડાક રહી ગયા રાજમાં આગતરામાંથી વીઘો દોઢ વીઘો ભેગું કરવાનું રહી ગયું અને હરાએ બહુ જાજા ગયા. અને અત્યારે અમે જાય છે બાર ગામ અને અમે અત્યારે જાય છે ભાટી. હવે હું કામ જાય તમને ખબર છે, તમે વીડિયો કન્ટિન્યુ બની રહેજો એટલે તમને ખબર પડી જાય.
એ ગોવાળ મારો કોનોડો મોરલી વાળો, હે વેલા પરોઢીએ વાહડી વગાડતો, વાહડી વગાડી મને ગેલું રે લગાડતો. હો વેલા પરોઢીએ વાહડી વગાડતો, વાહડી વગાડતો ને ગેલું લગાડતો. વાલીડો લાગે વાલો એ નંદનો લાલો, વાલીડો લાગે વાલો એ.
નંદનો લાલો ગોવાળિયો એ ગોવાળી.
ભાટીએ આવી ગયા છે અને આપણે ભાટીએ શું કામ આવ્યા ખબર છે? અહીંયા એકચ્યુઅલીમાં દેશી મોલનું ઓપનિંગ છે. દેશી મોલ એટલે શું ખબર હે? તમે હમણાં 5 મિનિટ રાહ જો એટલે આપણે હમણાં એની મુલાકાત લઈ દેશી મોલની. વાત કરતા હતા ને આવી ગયા છે દેશી મોલમાં. આજે ઓપનિંગ હતું સવારમાં, પણ આપણે રાજમાના ભીડના કારણે આપણે નથી પૂગી થઈ ગયા, પણ અત્યારે આપણે આવી ગયા છે અને આજે ઓપનિંગ હતું એનું. અને અહીંયા તમામ જાતની હોલસેલ ભાવમાં તથા બધી વસ્તુઓ અહીં મળી જશે. અને આપણે એડ્રેસની વાત કરીએ ને તો રણજીત કોમ્પ્લેક્સ, કૃષ્ણ ગેટ હાઉસની નીચે, ભાટિયા. અને આપણા ઓનર, રામ રામ, કેમ છે?
આનંદ આનંદ.
તો વાંધો નહીં. જો આપણે એ બધી વસ્તુ તમને મળી જશે હોલસેલ ભાવ તથા દુકાનના ભાવે છૂટક. કામ કરવા માંડો, આ રોગા થોડા કે તમને પગાર દઈ. હાલો હાલો ગોઠવો. આ ખાનું કે ખાલી ના રહેવું જોઈએ હો. આજ તો તમારે ફૂલ કામ જ કરવાનું છે. કરો કરો કામ કરો, કામ કરો. અને લઈ માં કે મુંજાવા ના, આવડા છોકરા કામ જ કરતા હોય. આમ જો આ ભાઈનો હે ને, આ ભાઈ મોલ નાખ્યો. ભાઈ કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
ખાલી thank you થી જ કે પાર્ટી પાર્ટી વાળું શું છે? હે એમને જોવું તો આ કેટલાનું લગભગ 500 રૂપિયાની એક કોથળી આવે ને, હું તો આખા ખાના જ ખાલી કરી નાખી.
હાલો.
નકરો રૂપિયો જ છાપ્યો છે, છાપ્યો ને રૂપિયો.
રૂપિયા છાપવાનો હોય
કેટલાક થેલા ઘેર જવા દીધા ભરી ભરીને.
એ થોડું કહેવાનું હોય છે બધું.
વાહ, થોડાક ઉછીના દ્યો ને.
ના, લઈ જાઓ,
અમારા હે ને ત્રણ બે કેમેરામાં ત્રણ કેમેરા કરવા, પ્રો મેક્સ લેવો.
લઈ જાઓ, લઈ જાઓ. હાલો હાલો.
ડેકી ભરી દો હાલો અલ્ટાની. અને હારું હાલો તો હવે છે ને અમારે નીકળવાનો વિચાર છે. એમ નહીં, ઓપનિંગમાં અવડો ખર્ચો કરાવાય.
હા,
હા, 10,000નો ઠેલો બટકાવી દીધો. તો
એ 10,752.
10,752, તો 11,000માં થોડાક ઓછા રહ્યા.
The next day.
Good morning, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે ડાયરેક્ટ મળ્યા બીજા દિવસે ને સવારે, અને અત્યારે અમારે સવાર તો જો કે 4 વાગ્યાની થઈ ગઈ અને ઓહો આજ તો થાક એવો લાગ્યો ને, 4 વાગ્યાના અમને રાજમાં ઉપાડતા હતા, કાલ ઉપાડ્યા હતા એટલે છે ને કાલનો થાક આજે સવારે ઉઠીને તઈ લાગે. બસ હું આવ્યો તો છે ને ચા લેવા, અને માં હે ને હીરાવા બે હે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
કેમ સારું છે ને?
અમને નથી સારું હવે.
બાપ દીકરા 4 વાગ્યામાં વયા જાવ પછી સારું
હા, હવે અમને સારું નથી, બહુ થાક લાગે.
આજનો દિનો છે હવે તાર.
હો તો હો ટાટિયા દુખે ને સવારે ઉઠે ને એમ મહી ગયો મજૂર ના કહી દઈ આજ નથી કામ કરવું, એવા પગ દુખતા હતા. કઈ હાલો તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ફોન વાળીએ લઈને જ જવાનો, કેમ કે અહીંયા ખોટો સાચવવો પડે છે ને, એટલે પછી મેં કીધું હવે નથી લઈ જાવો ફોન વાળી. હાલો તો આપણે છે ને સવારથી છે અત્યારે મળ્યા, કેમ કે બપોર સુધી તો આપણે વાડીએ કામ જ કર્યું હતું અને અત્યારે બસ હવે છે ને કામ કરવાનું છે થોડું ઘણું, એ બધું થોડુંક પતાવ્યું. અને <coughs> અમારે ઘેર અત્યારે આવી મીસી રમવા. મીસી જય શ્રી કૃષ્ણ, તને કેમ છે માં? સારું છે ને? તો આ છે ને મારા મયુરભાઈની છોકરી છે. કા મીસા, તાર નામ શું છે? આમ જો, આમાં જો, તાર નામ શું છે? તમે અટક
ખબર નહીં.
નથી ખબર? એ ખોટાલી. કે શું છે?
મયુરભાઈ ગાંધી.
મયુરભાઈ ડાંગર. કા તો તું અમારા ઘરે રમવા આવી? રમવા આવી. હમણાં કાયમ આવ કામ આવજો.
મયુરભાઈ બેનપણી.
મણીમાન બેનપણી હતું,
અને પરબત કાકાની બેનપણી.
પરબત કાકાની બેનપણી. હા, અને મણીમાં દહીણું હોય કા મણીમાં?
હા, દહીણું સમજો, મારી બેન પણ જમવા આવી.
હા, હે બેનપણી,
હા.
તે કઈ ખાધું માં? શું ખાધું? હવે ખાવું કઈ?
ના.
દુકાને લઈ આવી દઉં.
ના. આર્યું.
એ નથી ખૂટાયું ખા, ખાઈ જા, ખાઈ જાય. હા, ઓલ દ્રાક્ષું આ મૂકી ખાઈ જા.
ના.
કા
ના ના.
તને તો કેળું ભાવ? કેળું શરદી છે તે કેળું ના ખવાય. કા ના ખવાય ને પછી શું થાય?
ખેરું ના.
નકર શરદી થાય, પછી છૂમ દેવું પડે.
સલી. તને છું દઈ દઉં.
ના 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 ના. હારું હાલો, તો મીડિયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણે આજે છે ને કંઈક ઘરમાં અપડેટ કરવાની છે. જો આજે છે ને આવીએ ને કારીગર તો. હાલો ગાઈઝ, તો અમે અત્યારે બસ ખાઈ લીધું છે હમણાં. અને આજે ત્યાં શું કે આખો દી હમણાં 2 દિવસ છે ત્યાં કામમાં જોયું છે, રાજમાના કામમાં. અને કાલનો દી પાછું ઘેર રહેવાનું છે અને પાછા પાછા આપણે લગ્ન છે એટલે લગ્નમાં જવાનું થાય 2 દિવસ. અને બસ તો આજ તો બપોર પછી ઘેર હતો પણ વ્લોગ ચાલુ નથી કર્યો, કેમ કે એવું સારું કંઈ કન્ટેન્ટ નહોતું. તો સારું હાલો, આપણે છે ને આ વિડીયો એ પૂરો કરીએ ને કાલ સવારે આપણે નવું કાર્ય કરવાનું છે, આપણા ઘરમાં થોડોક ચેન્જિંગ લઈ આવવાનો છે. આજે થવાનું હતું પણ આજે એ ભાઈ ના આવ્યો એટલે હવે કાલે થશે. તો આપણે કાલે એક નવા બ્લોગમાં મળશું. તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે એક નવા બ્લોગ વિડીયોની અંદર મળશું.